બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના મુખ્ય વેપારી મથક એવા પાંથાવાડા ગામમાં જાહેર શૌચાલય અને મૂતરડીઓની દયનીય હાલતને કારણે ગામ લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. દસ હજારથી વધુ વસ્તી ધરાવતું આ ગામ ત્રીસથી ચાલીસ જેટલા આજુબાજુના ગામોના લોકો માટે કામકાજનું કેન્દ્ર હોવાથી અહીં સતત અવરજવર રહે છે. ગામના હાઈવે વિસ્તાર, મુખ્ય બજાર અને બસ સ્ટેન્ડ નજીક આવેલા જાહેર શૌચાલયોની હાલત લાંબા સમયથી ખરાબ છે. આ શૌચાલયોમાં સ્વચ્છતાનો સંપૂર્ણ અભાવ છે. દરવાજા તૂટેલા છે, નળમાં પાણી આવતું નથી અને વોશ બેસિનમાં પણ કચરાના ઢગલા જોવા મળે છે, જેના કારણે ગંદકીથી ખદબદતા શૌચાલયો ઉપયોગમાં લઈ શકાય તેમ નથી. વધુ ગંભીર બાબત એ છે કે મહિલાઓ માટે શૌચાલય કે મૂતરડીની કોઈ સુવિધા જ ઉપલબ્ધ નથી. પરિણામે ગામ લોકો અને બહારથી આવર જવર કરનાર મુસાફરોને ભારે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામ પંચાયત દ્વારા શૌચાલયની જાળવણી માટે વારંવાર ઠેકેદારને સૂચના આપી હોવાનો દાવો કરવામાં આવે છે, પરંતુ હકીકતમાં સફાઈ કે મરામતનું કામ હાથ ધરવામાં આવ્યું નથી. ગામ લોકોનો સીધો આક્ષેપ છે કે સ્વચ્છ ભારત મિશન હેઠળ લાખો રૂપિયાનું ફંડ આવે છે, પરંતુ તેની અસર ગ્રાઉન્ડ પર દેખાતી નથી. સ્થાનિક લોકોએ તાલુકા પંચાયત અને સ્વચ્છતા વિભાગને તાત્કાલિક પગલાં લેવા માટે માંગ કરી છે, જેથી પાંથાવાડા ગામના જાહેર શૌચાલયો ફરીથી સ્વચ્છ અને ઉપયોગલાયક બને અને લોકોને હાલાકીમાંથી મુક્તિ મળે.